હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે ફરી એકવાર નાની એવી રેસીપી લઈને આવી છું, જેમાં નાની કાચી કેરી છે એનો આપણે સંભારો બનાવ્યો છે, ગળ્યો સંભારો બનાવ્યો છે. તો સૌપ્રથમ તો તેલમાં રાઈ અને જીરાનો વઘાર કર્યો છે અને ઝાઝું બધું લસણ નાખ્યું છે. લસણ છે આપણે એને થોડું સાતળવા દઈશું. ત્યારબાદ એમાં છે ચટણી અને મીઠું નાખી અને એને હલાવી લઈશું. હવે આપણે ગળ્યું બનાવવાનું છે, તો એક ચમચી જેટલો મેં ગોળ નાખ્યો છે અને પ્રોપર એને મિક્સ કરી હલાવી લઈશું. અને કેરી છે એને નાની નાની સમારવાની છે, તો મેં નાની કાચી કેરી છે એને સમારી છે. અને હવે એ કેરીને આપણે ગ્રેવી તૈયાર છે તો ઉમેરી દેવાની છે. ગોળ છે એને બહુ ઝાઝો સમય એને ચડવા નથી દેવાનો, નહીં તો ગોળ છે એની ચાસણી બની જશે. અને ગેસ બંધ કરી દેવાનો છે. એકદમ લો ફ્લેમ ઉપર બનાવવાનું છે અને બસ ગ્રેવી છે એનું ઇમ્પોર્ટન્ટ છે. તો હવે કેરી છે એને મિક્સ કરી દેવાની છે અને કેરી છે એને પણ વધારે ચડવા નથી દેવાની, અધરવાઇઝ કે નહીં તો શું થશે, કેરી છે એને પોચી પડી જશે તો ખાવાની મજા નહીં આવે. તો આ રીતે આપણો ગળ્યો સંભારો કાચી કેરીનો તૈયાર છે. ચલો બધા જમવા. અને તમે પણ તમારા ઘરે આ રીતે લસણવાળું અને ગળ્યું બનાવો. જેને આવું ફાવતું હોય એ લોકો આ રેસીપીનો યુઝ કરી શકે છે. તો આ રીતનું બન્યું છે ગળ્યો સંભારો. ચલો બધા જમવા અને તમે પણ તમારા ઘરે બનાવી એન્જોય કરો. Okay, thank you for watching.